તો અત્યારે આપણે સવારમાં જો બધી ભેહું ભૂકો નાખી દઈને ઘરે, તો ભૂકો ઓલી ભાઈ રાજમાન ભૂકો ખાય છે ને દાંડરે ખાય છે, એટલે ત્રણ નાસ્તા ભેગા હોય. ચણાને ખાર્યું નથી, હવે એ હોય ભેગું. આમાં પાછું છે ને ખાડો પાણીનો ભરાઈ ગયો છે, રાતે ભૂંડડા આવી ગયા છે બધે, આમાં ખાડો કરી ગયા. આમાં થોડા થોડા ખાડા કરે, એ પાછી અડધું ખાલી કરી નાખી તગારા ઓલી બાજુ, એટલે પાણી સુકાઈ જાય. બાકી જો ભૂલે ચૂકે અહીંયા પગ દેવાઈ ગયો એટલે પૂરું, કેમ કે પગ સીધો ગરી જ જાય, આમાં ખાડો જ પડ્યો અંદર, કેમ કે પહોંચી જગ્યા છે. પાણી ભરાઈ ગયું હતું ને એના હિસાબે ખાડો થઈ ગયો મોટો. બેહું બેહી બેન કરી નાખ્યો પછી. તો અત્યારે જો બધી બેહું આપણી હાલી નીકળી છે ઘરેથી, નદી કાંઠો ચડે ને આ બાજુ જો ચકલાઓ આવી બોલ આવી પડ્યા બગલા મોટા, કેમ કે માછલીનો શિકાર કરવા વાળા આવી પડે ઢગલો. આપણે જાઉં તો ઉડી જાય, ખોટું છે નહીં, આને હાકી લઈ. તો જય માતાજી મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. ભેહું લઈને આવી ગયા હતા પાટિયા બાજુ, હાઈવે રોડ બાજુ કાંઠે કાંઠે બહુ ભાગી આવે છે. એટલે અત્યારે આમાં શું છે કે અહીંયા વેલ્ડિંગની દુકાન છે, તો પાણીના ટાંકા ખાલી કરે એટલે ડૂચો થઈ પડે, એ ખાય ને, બાકી તો આ પેડિયા થઈ પડે એ ખાય વધારે. ને આ ત્રણને દેખીને જો ભાઈ ઊભો છે સામું, એટલે હવે આને વટાડવાનો છે. ગીર પણ ઓરિજિનલ નથી, દેશી ટાઈપમાં છે. કાનમાં જરાક ટૂંકો છે, બાકી શરીર જોતા જોરદાર છે. અને આપણે હવે છે ને આ ગાય એક પકડવાનો વિચાર છે આ વખતે. ક્રોસ ગાય છે, દૂધમાં સારી છે અને ખાવા માટે દૂધમાં નથી લેવી, વેચવા માટે લેવાની છે દૂધ. તો કમેન્ટ કરો આપણે પકડીએ ના પકડીએ. જો હજી ગાભણી નીકળશે ને તો આપણે ફાઇનલ પકડવી જ છે, કેમ કે મને જર્સીનો થોડોક શોખ છે દૂધ દૂધ વેચવા માટે. આપણે ઘરની ડેરી છે એટલે ઘરમાં હાલે દૂધ દેવા, તો વિચાર કરીએ આ પકડી લઈએ. વહેલી પકડવી હતી પણ આવમાં ઉતરી નથી ને એટલે પછી ના પકડી. જો કે હજી ગાભણ છે કે નથી એ તો આપણે હજી કંઈ ખબર નથી. ગાભણ નીકળે ને તો આપણે હજી પકડવાની કોશિશ કરાય, બાકી તો ખાલી પકડીને લઈને રાખી લઈ, ગાભણ ન નીકળે. હવે થોડુંક એવું લાગે છે કે આવમાં દેખાય છે ગાભણ, એટલે દેશી ક્રોસ છે એટલે વાંધો નથી, પ્યોર એચએફ નથી. હવે આમાં એચએફનું બીજદાન કરાવો ને તો એચએફ આવે ઓરિજિનલ, ઘટે નહીં એવું.
જો ગાભણ નીકળશે ને થઈ જાય તો પકડી લેવાની છે. તો અત્યારે છે ને આપણી ભેહું બધી ચક્કર મારીને આવતી રહી પાછી. હા, ઘડીક વાર અહીંયા ચક્કર મારશે અને પછી જા વળી આમની નદીમાં. નદીમાં નથી જવા દેવી આજે. આપણે ઓલા જારવાળું ખેતર લગભગ ખાલી થઈ ગયું છે ને એ બાજુ ચક્કર મરાવશું. જો ભાઈબંધની ગાયો ચરતી હોય તો આપણે અહીંયાથી ભેહું ચારતા જાય નીકળી જાઉં. આમ તો જવા દે હું ગાયું ભેગી, ઘડીક વાર ચરી લે ને પછી જવા દે ઘરે. કેમ કે હજી આવે છે બધા નિરાતે. અત્યારે હું છે કે અડધા જે વાહે રખડતા રખડતા નિરાતે હાવ આવવાનું, બધા એક હારે ના આવે. તો અત્યારે છે ને બપોર ટાણે ફૂલ ગરમી છે. અડધી ભેહું પાકડા ખાઈ છે, બાકી તો અહીંયા એક જ લીમડો છે. આમાં બાવળા હતા ને ત્રણ ચાર હતા, પડી ગયા છે. જો કે આના જેવા હતા હુક લકડા, એ બધા પડી ગયા. તો પછી લીમડો એક રહ્યો છે અને આ વરલો તો દસ વર્ષથી ઊભો છે, હજી અહીંયા પહોંચ્યો છે. હજી લગભગ લાગે દસ પંદર વર્ષ ઊભો રહે ત્યાં આવો લીમડા જેવો થાય. ઓલા બાવળે તો જાય નહીં અત્યારે, અહીંયા છાંયો સારો છે, આના જેવો નથી, મજા આવે. અત્યારે નવરાવી નાખી બેહુને. ગાડી ધોવી પડે થોડી થોડી, નકર પછી દૂધ ન થાય. વધારે ગરમી થઈ જાય ને એના હિસાબે દૂધ ન કરી શકે. તો બધાને સર્વિસ થઈ જાય. મોરે મોરો અડી ગયો. તો આપણા ભાઈબંધ છે ને સૂતા જ પડે છે મોરલો. મા દીકરી મસ્ત બેઠા છે અને આ ભાઈ તો આરામથી જ હોવાનું. તો અત્યારે છે ને આપણે બધી ભેહુંને પાછી હાંકી લીધી છે ખેતરમાં ચારવા માટે. ઘણા ટાઈમ પછી આજે એને ભેહુંને હાંકી છે, કેમ કે આ લઈ નથી જતા, ઘરે જ હોય. તો અત્યારે થકવી દીધો છે, ગરમી પલાળી દીધો આખો. કેમ કે ખેતર જેવડું, મેં કીધું ઘડીક ચારી આવી તો સવારે છે ને છોડશું ને એટલે સીધી ખેતરમાં જાય, ચક્કર મારી આવે કલાક એક. અત્યારે હા થકવી દીધો આખો, ગરમી પલળી ગયો. કેમ કે નદી ઊભી ને હજી ચડાવી નથી, આજ પહેલી વખત આપણે હાંકી છે. અને ગાયો બધી આપણી વહી ગઈ સામે બાજુ, અહીંયાથી હાંકવી પડશે. ત્રણ જ આવી છે મોટી ગાયો, ત્રણે ત્રણ ઘરે જ છે ને વાછડા ત્રણે ત્રણ ઘરે. હાલો આગળ હાલો, અને બધાને પટરે પકડાવી. તો ફાઇનલી ભેહું બધી આપણી પહોંચી ગઈ છે જારના ખેતરમાં. આખો પટ પડ્યો છે, આ બાજુ રખડેમ છે, બળદ બાંધ્યા છે, વઢિયારી દેશી મિક્સ છે, બધી રખડે. હાકલ પડી ગઈ ને ખબર પડી જાય કે અમે આજે હાંકી છે એટલે ખેતરમાં જવાનું હોય. હવે આપણે એક બાજુ ધ્યાન રાખવાનું છે સામે બાજરામાં, બાકી આ સાઈડ તો ક્યાંય જાય એમ નથી, ને ઓલા ખેતરમાં ક્યાંય જાય એમ છે નહીં. બળદ બધા છૂટા રખડે છે બે બે.
ખાસ કરીને ડેઢિયા ઢોરની ધ્યાન રાખવી પડશે. ખૂટી આવશે ને તો ગાયોને હેરાન કરશે. કેમ કે ત્રણ જ આપણી ઓળખી ભેગી છે ગાયો, તને તને મોટી તો ઘરે છે. ભેહું બધીને લઈ લીધી છે, એમાં એક ભીલી લગભગ પાછી વહી ગઈ ઘરે, બાકી લગભગ તો આવી જ ગયા. અત્યારે ખાશે નહીં એ કંઈ. હું મૂકી હજી પાંચ મિનિટ થઈ બધી. જો છૂટો છૂટ જાય, હું સુધી ખૂણે ચક્કર મારશે ને બધામાં, તે પછી ચરવાનું કરશે. થોડોક લાગે તડકો અત્યારે, કેમ કે છ વાગી ગયા, પણ તડકો હજી એવો ને એવો છે, બપોર જેવો જ. ને રતનને આપણે છે ને ખાલી એક દોરી બાંધી દીધી છે, પકડવા કામ આવે, પકડવા દેતી નથી બધી. બસ જ કૃષ્ણા, પાછા પાછા અહીંયા મસ્તી કરવા જવું છે. ને અત્યારે બધી જો ધીરે ધીરે આવે, ચક્કર મારી લઈએ. ને તો કાલના વિડીયોમાં આપણે દેખાડતા ભૂલાઈ ગઈ, એક ભેં વેચવાની જે હતી ને કીધું હતું, તમને અત્યારે દેખાડી દઈશ. જૂના હે ને ખબર હશે. જો આપણે સામે ચરે છે ને એ આ ભેંસ હવે અત્યારે તો ત્રણથી સાડા ત્રણ લીટર જેવું દૂધ કરે છે. હમણાં જ વિયાણી છે આપણે, દસ પંદર દિવસ થયા છે. કાંઈ પણ ફોલ્ટ તો છે જ નહીં. જોઈ ગયા ઘણા બધા, પણ આવી બધાને લાગે ફોલ્ટ છે આચરમાનોમાં. આચરમાં ફોલ્ટ નથી, દોરાવી ગયા ભાઈ, બે ત્રણ દોરાવી પણ ગયા છે, તો એની કિંમત વધારે થતી હતી. તો ખોરાક કરેલ નથી, ખોરાક કરવી પડશે. આમાં બીજી એકાદી છે હજી, પણ એ બધા પાછતરા છે, કેમ કે મહિના ગણ્યા નથી આપણે કેટલા છે. આમાં સાત મહિના આઠ મહિનાવાળી છે. કાં કાં આખો રસ્તો બગાડે બધાનો. ને બીજી ભેંસમાં છે ને તો આપણી એક આ ભેંસ છે, જે કેટલા મહિનાની ગાભ છે ને એ આપણે જે પાકી ખબર ખબર નથી. જો કે હમણાં મૂકીએ સાતમો મહિનો હોય, છથી સાત, સાતથી આઠ મહિના વચ્ચે ગાળે. એક એ ભેંસ છે ને એક આપણી આ છે, બીજી પણ છે હજી, હજી બે ત્રણ ચાર ભેંસ છે. એક આપણી આ ભીલી છે, એ આ ચાર પાંચ ચારે ચાર કમ્પ્લીટ છે દોવામાં. ઓલીના ચારે ચાર કમ્પ્લીટ છે. બસ બ્રે બ્રે નાના ચરવું નથી તેમ ભાગે. હજી એક બે છે, ક્યાં ગઈ પાછળ રહી ગઈ છે. બે ઓલી બેન ત્રણ દેખાડી, હજી ત્યાં એક બે છે. એક આપણી છે આ કુંઢી, આ બે કુંઢી, એને પણ સાતમો મહિનો જાય છે. દૂધમાં સારી છે, મિલ્ક રેકોર્ડ બહુ સારો છે આનો. આઠથી દસ લીટર માથે કરે છે ખોરાકમાં. અને રિઝલ્ટ ટોપ આવે છે, જેવો પાડો સામે હશે એના જેવું રિઝલ્ટ ટોપ પડશે જ.
બીજી આપણે ઓલી પાછળ ચાંદરી છે, પણ એ પાછળ વાર છે. બીજી છે આપણે આ ખડેલી, પહેલું તો વિયાણી છે, બીજું તો ગાભણ છે, ચાર પાંચ મહિના ગાભણ છે. જો કોઈ ગ્રાહક હોય તો કહેજો, આપણે ના નથી. અત્યારે પારટ છે, દોવા દઈએ છે. ઓલી કુંઢી એક દોવા નથી દેતી. અને બીજી આપણી ક્યાં ગઈ? ફારકા હિંગડાવાળી છે ને બે, જો આગળ જાય છે. ઓલી ભીલી પણ દોવા દે છે, અત્યારે દોઢક લીટર જેવું દૂધ કરે છે. અને આ અત્યારે નથી દોવા દેતી, જો કે હમણાં મૂકી દીધી છે, નવમો મહિનો લગભગ હશે એના હિસાબે. બાકી બે હું ઊંધી ભાગી ગઈ, વારી લઈ પહેલાં, નકર પાછી ક્યાં નીકળશે. બાજરામાં ભાગશે ને તો હવે નકામું દોડવું. જારવાળું ખેતર મોખે ને અત્યારે ઘઉંવાળા ખેતરમાં આવ્યા છે બધે, કેમ કે આ હલગાવીને પછી એને પાણી પાયેલું હતું એટલે ડૂચો થઈ પડ્યો, એટલે બધા પાછા ભાગી આવ્યા, આખી ગેંગ નીકળી આવી. તો અત્યારે છે ને આપણી બધી ભેહું જારવાળા ખેતરમાં આવી ગઈ છે ને બે ચાર છે ને એ આગળ નીકળી ગઈ છે ઓલી બાજુ. અને હવે ભેહું આપણે ઘરે હાંકવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે દી આથમી ગયો છે ને ટાઈમ થઈ ગયો છે વધારે, કેમ કે અત્યારે વાગી ગયા છે પોણા આઠ, એટલે હવે ઘરે હાંકવી છે. બે કલાક હરખી ચરી લીધી, એટલે હવે રાઉન્ડ મારશે ને એટલે હવે સીધો ઘરે ભાગશે, કેમ કે હવે ચાર વાર છે નહીં, જો ચાર વાર રહેવું વાહે નીકળી ગયા ને તો અત્યારે ગોતવા અઘરા છે. તો અત્યારે બધાને હાંકી લેવું ઘડીક રહી, હમણાં રાડ નાખશો એટલે બધી હમણાં ભાગશે ઘર બાજુ. આપણે પેલા ઓલી બે ત્રણ નીકળી ગઈ છે ને એને હાંકવા જ આવી પડશે. તો અત્યારે છે ને આપણે કાળી બેહું હાંકી લીધી છે, કેમ કે ધોરી બેહું તો છે નહીં આપણી, બધી કાળી છે એટલે દેખાશે કાંઈ નહીં, આપણે એક જ દેખાવાના. તો અત્યારે જો બેહું બધાને હાંકી લીધી છે ને પાછળની જો આ સાઈડ થોડુંક જંગલ આવી ગયું છે બાવડાડા. આ સાઈડ છે ન્યારા કંપની આપણી, આપણી નથી એટલે કંપની છે. અને અત્યારે જો લાઇટ ચાલુ થઈ ગઈ વેલેરી, ને બ્લેક આઉટ હતો ને એટલે આમાં ક્યાં હે ને કાંઈ દેખાતું નહોતું, કેમ કે એક તો આમાં આ સાઈડ જો હજી પ્રકાશ પડે છે ને બધે તો હજી દેખાય. જો આ લાઇટો હાવ બંધ થઈ જાય ને એટલે એને કાળું પટ જ થઈ જાય કે અહીં કંઈ છે જ નહીં, એના જેવું લાગતું હાવ. બ્લેકઆઉટમાં હાવ બંધ જ હતી, કેમ કે ત્રણથી ચાર દિવસ લાઇટ બંધ રાખેલી હતી. આપણે વીડિયો ના બનાવ્યો કેમ કે આપણે અહીંયા બાવડામાં દેખાય નહીં ઘરેથી. આ તો બેહું ચારવા આવ્યા એટલે તમને દેખાડી દીધી. આ સાઈડ નીચે જોવું પડે, નકર જાહે નીચે ખાડામાં ક્યાંક. તો બેહું બધી નાખી દે છે ને એટલે પટો પકડી લીધો ઘરનો હોય સીધો. અને વીડિયો કેવો લાગે છે કોમેન્ટ કરતા રહેજો, ઘણા બધા જોવે છે અહીંયા સપોર્ટ નથી કરતા, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહીજો. અને હવે ચોમાસું હમણાં આવી જ જશે, પછી જો વીડિયો બનાવવાની મજા આવે કંઈ. અત્યારે બધા ભેહું પટો પકડાયો પણ આમાં દેખાય કાંઈ નહીં, ખાલી ભેહું દેખાય, ખાલી પટો જાય છે એ.
અહીંયા પટો નીકળે ને સીધો એ દેખાય ને, બાકી આમ કંપનીનો નજારો દેખાય. હજી તો આમ લાઇટો ઘણી છે. હાલ તો ઝાડવાનું શું છે, આડા આવી જાય એટલે દેખાય નહીં. આ સાઈડે છે ઝાડવા દેખાય, આડા આવી જાય વધારે એટલે લાઇટોમાં દેખાય નહીં. તો વિડીયો ગમ્યો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી અને જય શ્રી રામ બધાને.